નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાથી મળી રહ્યા છે. શહેરમાં વધુ એક અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, ત્યારે વડોદરામાં અકસ્માતોની વણઝાર લાગી હોય તેમ લાગી રહ્યું છે.
વડોદરાના અક્ષર ચોક રિલાયન્સ મોલના ગેટ સામે ટુ વ્હીલર ગાડીઓનું એક્સિડન્ટ થતાં લોક ટોળા વળ્યા. દર્શક મિત્રો, અહીં આપને જણાવવા માંગીશ કે એક્સિડન્ટ એટલું સ્પીડમાં થયું કે એક્ટિવાનું એન્જિન છૂટું પાડી દીધું હતું. જી હા, બિલકુલ. મળતી માહિતી પ્રમાણે રિલાયન્સ મોલના ગેટ સામે એક new Apache three hundred ten two wheeler ચાલક અને એક્ટિવા ચાલક મહિલા વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. ત્યારે આ ઘટનામાં મહિલાને ઈજા પહોંચતા તેઓને નજદીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. મનીષા ચોકડીથી યુનાઇટેડ ગરબા ગ્રાઉન્ડ તરફ એક્ટિવા ચાલક મહિલા ટર્ન મારીને જઈ રહ્યા હતા. તે સમયે અપાચી ટુ વ્હીલર ચાલક ફૂલ સ્પીડમાં મનીષા ચોકડી તરફ જઈ રહ્યો હતો. તે સમયે એક્ટિવા સાથે જોરદાર ટક્કર થતાં એક્ટિવા ગાડીનું એન્જિન છૂટું પડી ગયું હતું. ત્યારે સ્થાનિક લોકોના ટોળા વળી ગયા હતા. મહિલાને નજદીકની ખાનગી હોસ્પિટલમાં એકસો આઠ મારફતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા, જ્યારે અપાચી ચાલક નજદીકના ખાનગી દવાખાને સારવાર કરાવી સ્થળ પર આવી પહોંચ્યા હતા. તે સમયે અપાચી ચાલકને જેપી રોડ પોલીસ દ્વારા તપાસ અર્થે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો. તો ઘટના સ્થળે જેપી રોડ પોલીસની પીસીઆર વાન પણ આવી પહોંચી હતી. સાથે પોલીસ સ્ટેશનના ઇનવેના પોલીસ કર્મચારીઓ આવ્યા અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.